જડિયો નાગ વહે બાપા જંગલમાં, એ ઈ તો હતો મારો વીરો ઘોડા જ કેરો દાતા. ત્રુઠો રાહોળ જ હાલય જામને, એ ઈ ગદી હાકી દીધો મારા વીરાયને ધડી મળે હલા. અને એવો મારો આઈનો આગેવાની વાચંગી આવી ગયા હોય. કેવી રીતે આઈનો આગેવાન આવે છે, ક્યાં એનો વાસ છે, એની આખ્યાઈ વ્યાખ્યાત કરી અને આપાનું ઝૂલણું બનાવ્યું છે ભાઈ. એ કોઈના મઢની માઇલમાં મારો આઈનો આગેવાન ન બેઠા હોય એવું ન બને. કુળદેવ ગમે હોય પણ આઈનો આગેવાન તો બેઠા જ હોય. એ જેના જેના કુળમાં આઈના આગેવાન પૂજાતા હોય, કોઈનું કુળ બાકી ન હોય ખેતલા દાદા ન પૂજાતા હોય તો મારા વીર વાસંગી ખેતલા દાદા નામ માથે ઉસાદ કરી નાખો છો બધાય. એ બધાય માતાજી માંડવા રમવા આપણે તાળી પાડીને વધાવી છે. આ તો આપણા મઢનો માવડી કહેવાય ભાઈ. બધા આમના મુસાસ રાખીને તાળી પાડજો ડાકના તાલમાં, કારણ કે તમારા પરિવારમાં પૂજાય છે ભાઈ બધાયના. આના નામમાં તાળી પાડો. અને ભલામણા ઝેરી જીવડું કવડવાની વાત તો એક કોઈ રહી, પણ જો પાસે ફરકવાઈ દે ને તો તો તમારા મઢનો મોવડી ખેતલો ન હોય બા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ મેણું માથ નિરખ્યો રાજા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તો મેણું માથ નિરખ્યો રાજા. એ માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રે, રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે.
એ માતાના મઢડામાં રેઠો ભુવાના રુદિયામાં રે રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે. એ ખોળામાં ખીસડીને તલવટનો પીડો રાજા. એ ખોળામાં ખીસડીને તલવટનો પીડો રાજા. એ ખેતલિયો જુવારવાને જાવું વાસંગી રાજા. એ ખેતલિયો જુવારવાને જાવું વાસંગી રાજા. જહો દાદા, ભલાઈ ભલાઈ.
મામણિયાન મેણા એક દી ભાંગવા એ માડી ભેળા એ વતર્યા મારી ખોડિયાર હાથ. એક ત્રાંબા વર્ણના માતાજી તું મળે. અરે રે બોલ્યા મુખમાં વધાર્યા ખોડિયાર.
શહમાડી જહમા અહીં મારી ભગવતી આ ખોડિયાર રમાવ્યા હોય, માતાજી જગદંબાને માંડવાની માલપા રમાડતા હોય. બાપો બાપો જગાભાઈ સોહલા, અમારે ઘોઘા સમડી વાળા, ઓરિજિનલ નામ ઘોઘા સમડી છે ભાઈ. અહીંયા અમારે હરદેવભાઈ રાવદેવના જજમાન 1001 રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે. તાળી પાડો સાહેબ, જોરદાર તાળી પાડો. અને ઈમાં ખોડિયાર રમેશ ભાવ છે માને રમાડવા છે કેવી રીતે? એ આખા આભે ઉડતી આવે વીજળીનો એન વેગ, જુઓ ને આય, જુઓ ને આય, જુઓ ને આય ખોડિયાર આવે, સિંહણ આજ થઈ છે શિકારી.
જુઓને આઈ ખોડિયાર આવે, સિંહણ આજ થઈ છે શિકારી. શિકારી. ઓ આવડ તારો રોઈ શાળા મામા એ મારી વાસમાં એ તતાને રમે છે, એ તતાને રમે છે આવડ ખોડિયા.
એ ધર્મર ધર્મ, એ ધર્મર ધર્મર વરસે દીના મે.
જહોયમાં
જેમ કેડેથી બન્યા તમારી સાઉંડા પાતળા, એ બોલ્યું મુખ ધર્યું મારી માતાજી ધૂંધળું. પણ મારી મેકા હરાન મારી માતાજી જે દીદ મારવા. એ માડી એ હું લીધું તું ઈરું.
એવી મારી ભગવતી રાઠોડના મોળા ભાગલે મારી ખોડિયારની હારે પૂજાતા હોય એવી મારી આ ચામુંડ આવ્યા છે. અને ભાવથી માં ચામુંડાને અહીંયા બે કડીની મારી પર રમાડો, મારી ચામુંડ આવે. પણ મારી ચામુંડ આવે પણ કેવી આવે બાપ? ઓ એ જે વારે લખજે લેખ ચામુંડ લખજે તારા હાથે, એ જેવા લખે કરમ ચામુંડ લખજે તારા હાથે હાથે.
યહોમા.
મારી રાજા હરપલ દે એક દી ઘોડાને પલાણે, એ મારી યાદ કરી સખત પલાણે કેસરી સી.
યહોમા. એ મારી ભગવતી આ સખત રમવા આવ્યા છે ભાઈ, અને મા ભગવતીને ભાવથી રમાડવા છે. વાત નથી કરવા જઈ. માતાજી એક રાતમાં એક ઘોડાના ડાબલે માતાજી તેવી હો પાદરનો ધણી બનાવે હરપાલ દે મકવાણા એમ બાપ. દિવસ ઘડિયાના પાદરમાં ઉતારે ત્યારે માં સખતને યાદ કરતા મારી શક્તિ રમતા હોય ત્યારે એ દીખડીએ દીવું ગાડ્યો સખત માં, એ દીખડીએ દીવું ગાડ્યો રે માં, એ દીખડીએ દીવું ગાડ્યો રે માં.
એ ઝાલા ભગવાનાની દેવી સખત માં, એ ઝાલા ભગવાનાની દેવી રે હા, એ ગીધડીએ દીવું કાઢ્યો રે હા.
ઓય ડુંગર કોરીને બૂટ વાઢાળી મઠ કર્યો અન ઓલા આભના મેલાવ્યા માતાજી કમાડ. આવડી આ વીજળી નો બનાવ્યો માતાજી તે તો જમરખ દીવડો. એ તેથી બોલ્યા બારે ન મેઘ મલાળ કરે વાઢાળી બૂટ, વાઢાળી બૂટ, વાઢાળી બૂટ. એ મારી વાઢાળી તરગાળી બૂટ આવ્યા છે ભાઈ. ભાવથી મારી વાઢાળી બૂટને રમાડવા છે. મારી બૂટ રમે છે ત્યારે મેરીઓ ભુવો માતાજીના નર નિવેદ લેવા જાય ગાડું જોડી અને ત્યારે માતાજી બૂટને બિરદાવતા હોય કેવા, હે માના એ મેરીએ રથડા જોડ્યા, એ જોડ્યા જોડ્યા એ જોડ્યા જોડ્યા કે સોહરા ખંડવાણીમાં. એ માયે એ ડોશીના રૂપ જો લીધું, એ લીધું લીધું, એ લીધું લીધું કે સોહરા ખંડવાની. એ જ
હા આ દી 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 મેલડી હવે મારે મલમતા એ એની ડોકમાં ભલ્યો મારી માતાજી જેદી એકાવળ હાર.
હાર ને એ એકદી મારી માયાળુ મેલડી હેઠો નમવા દેતી નહીં. મેલડી કે મારો વિશ્વાસ હોય અને ભલામણા મારી ઉપર વિશ્વાસ હોય મને હાથ કરો. એ મારી પેલા એ મારા ગળામાં હાર પહેરેલો હોય અને જો મારો હાર તમને હોકારો ન આપે ને એ તો ધૂળના થળી બોલાની મેલડી નો હોય બાપ.
એ મેલડીમાં મારો એ હૈયાનો હાર લો કહેવાય, મારી મેલડીને કાંઈ ન કહેવાય માં. એ હવે રાખ્યો એવો રાખજે મેલડી સડતો રે દાડો.
તો રે દાડો
એ રાખ્યો એવો રાખજે મેલડી સડતો રે દાડો.
રાખો એવો રાખજે મેલડી સડતો રે સુરવીર
ડેલીએ સુરવીર તમારો ડાયરો હન વલ્યા રેડિયા કહુંમાં ઘોળાય
જહો.
પાણી પીવે હી પીવે સુરવીર જે ધીમત હાય ડાયરાન પાય. રામ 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 દાદા રામ રામ.
રામ રામ દાદા રામ રામ.
અને એમાંય મારા સુરવીર ભાઈ આવી ગયા હો બાપ. સુરવીર ભાઈ આવે એને યાદ કરતા હો કે બાપ પેલાના મારા કઢિયા બધા ગાતા સુરવીર ના હો રાહડા જૂના બાપ. એ તલવાર્યો ના તોરણે રમે બાબા પૂરા પૂરા રે લો.
પણ એ જૂના બધા, અત્યારના નવા 2023 ના રાહડા હું કે બાપ, આ મારું મેર પરિવાર બેઠું ને એટલા માટે હું કે ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ, ये झुकती है दुनिया झुकाने वाला चाहिए, दिल में जिगर होना चाहिए, आया जिगर होना चाहिए। આ મેરે આખી ગુજરાત ડોલાવે, ન કરશો ઝઘડો,
આવા નવા
એને વેચો છે બગડો, ન કરશો ઝઘડો, ને વેચો છે બગડો. એ ઝાડા લુખાને હારે લાવી હોરી ના લે ઝઘડો. એ પણ આ મારા મેરનો સુરવીર એકલો પણ એકડો, હા એકલો પણ એકડો એકડો.
એ
મરદની માથે ના તાપ તડકો,
બાજ મરદની માથે તાવ તડકો.
ના હોય તાપ તડકો. એ હોના ડોળામાં લડી રે લેતો કોઈની પાસે ડરતો. એ સુરવીર એકલો પણ એકડો, હા એકલો પણ એકડો એકડો. મોઢે મીઠાને અંદર બળે મારા બેટા, મોઢે મીઠાને અંદર બળે મારા બેટા, એ વારા કાને અમે રાખી.
બોલ હિંગળાજ મહાત કી.